પણ આ પ્રમાણે તે વખતે તરત જ પછી સેવક સંતનું ધ્યાન દોર્યું અને સ્વામીશ્રીએ એમને સ્વચ્છ જળથી ફરી વખત સ્નાન કરાવવાનું એ અનુમોદન આપ્યું અને એ સંતે ઠાકોરજીને સ્નાન કરાવ્યું. તો જો આપણને આ પ્રસંગ ઉપરથી ખબર પડે કે સ્વામીશ્રી પોતાના જીવનની અંદર આ પ્રમાણે કહેવાય છે કે ભગવાન મય કેટલા રહે છે, ભગવાનનું અનુસંધાન કેટલું બધું છે, તો એવી એવી પ્રકારે જ્યારે આપણા અંતરની અંદર પણ જેમ મોટા પુરુષના અંતરમાં ભગવાનનું પ્રાધાન્યપણું છે, એવું એવું જ પ્રાધાન્યપણું આપણા જીવનની અંદર પણ આપણને આવે તો કહે છે કે આપણી ભક્તિ વૃદ્ધિ પામતી જાય. હવે વાતો તો બધી કરીએ છીએ અને વાતો આપણે સત્સંગની અંદર પણ થાય છે, પરંતુ બને છે કેવું કે આપણે જીવનની અંદર એનો બને ત્યાં સુધી બહુ ઊંડો વિચાર કરતા નથી. પ્રસંગને આપણે સ્વામીશ્રીએ જે તે પ્રમાણે ઠાકોરજી માટે એ ભક્તિ અદા કરી હોય એને આપણે જાણીએ. જેમ કે સ્વામીશ્રી જ્યારે એકાદશીના ઉપવાસ કરતા હતા ત્યારે તે વખતના સમયની અંદર બારસને દિવસે પારણા કરવાના હોય તો ગમે તેટલું એમને ઉપવાસ લાગ્યો હોય તો પણ કે ક્યારે એમણે કોઈ દિવસ સવારે વહેલા ઉઠીને આ પ્રમાણે કહેવાય છે કે નાય ધોઈ અને પૂજા કરીને પારણા કર્યા હોય એવો કોઈ ઇતિહાસ નથી. રૂટીન પ્રમાણે જ જેમ દિવસ નિત્ય પ્રત્યે પોતે પોતાના સમય પ્રમાણે પોતે જાગૃત થઈને દૈહિક ક્રિયા કરે એમ જ એમણે આ પ્રમાણે ક્રિયા કરી અને પછી ઠાકોરજીની શણગાર આરતી ઉતાર્યા પછી એ પૂજાપાઠ થઈ ગયા પછી જ સ્વામી પોતે એ લીંબુના શરબતનું એ ઘૂંટડો પોતાના મોઢે મૂકતા. તો આપણને એમાં પણ ખબર પડે કે ઠાકોરજી પ્રત્યે એ કેટલી બધી દ્રઢતા. એવી જ રીતે Pramukh Swami maharaj પોતે જે તે મંદિરની અંદર જાય ત્યારે ભલેને એક જ દિવસ રોકાવાનું હોય તો જ્યારે મંદિરની અંદર વધારે ત્યારે દર્શન તો કરે જ, પણ મંદિરમાંથી પાછી સાંજે વિદાય લેવાની હોય તો તે વખતે પણ ઠાકોરજીના દર્શન કરવા જાય. આવા ઘણા બધા અનુભવો જીવનની અંદર આપણને થયા છે. એક વખત સારંગપુરની અંદર સાંજના સમયે સ્વામીશ્રી ભાવનગર બાજુ કદાચ મારા ખ્યાલ મુજબ જવાના હતા અને સારંગપુર પધાર્યા, ઠાકોરજીના દર્શન કર્યા, દંડવત કર્યા, સભા મંડપમાં દર્શન કર્યા, સંત સ્વામી મળ્યા.
હારતોરા થયા અને જે કંઈ કામ કંઈ નાનું મોટું તો હતું નહીં કંઈ, પણ એ પ્રમાણે ત્યાં થોડું રોકાણ કરી અને પછી નીકળવાનું હતું. એટલે જ્યારે ગાડીની અંદર બેસવા જવાનું હતું ત્યારે તે વખતે તરત જ પાછા એ સારંગપુરના આટલા બધા મોટા પગથિયા ચડીને એ Pramukh Swami maharaj પોતે ખુદ ત્યાં આગળ દર્શન કરવા પધાર્યા અને મહારાજને કહે છે કે મહારાજ, આપના દર્શન થઈ ગયા અને હવે અમે આવ્યા ત્યારે દર્શન કર્યા હતા અને અત્યારે આવ્યા હવે જઈએ છીએ ત્યારે આપની રજા લઈને દર્શન કરીને અમે જઈએ છીએ. ત્યારે આપણને ખ્યાલ આવે કે બે કલાકની અંદર જ આટલી આવી રીતે આવ્યા ત્યારે દર્શન કર્યા અને નીકળ્યા ત્યારે પણ દર્શન કરીને જ નીકળ્યા. એટલે આપણને ખ્યાલ આવે કે ભગવાન પ્રત્યેની જે ભક્તિ એ માત્ર ને માત્ર મોટા પુરુષના જીવનની અંદર વાતો કરવા પૂરતી નથી, પણ આપણને બધાને જીવનની અંદર એમનામાં જેવી ભગવાન પ્રત્યેની ભક્તિ છે એવી ભક્તિ આપણા બધાના જીવનની અંદર વિશેષ કરીને દ્રઢ થાય એટલા માટે છે. તો આપણે ખ્યાલ રાખીએ તો આપણને ખબર પડે કે આવી રીતે આપણે જ્યારે આપણા જીવનમાં ભક્તિની વૃદ્ધિ પમાડવી હોય તો મોટા પુરુષના જે ગુણો છે ને એનું સતત સ્મરણ અને ચિંતન કરતા રહેવું જોઈએ. તો આ પ્રમાણે Pramukh Swami maharaj પોતે યોગીજી મહારાજની હયાતીની અંદર સારંગપુરની અંદર અન્નકૂટ કરતા, યોગી બાબા ગોંડલ કરતા અને તે વખતે અન્નકૂટની અંદર Pramukh Swami maharaj પોતે ત્યાં આગળ સારંગપુરમાં જે કોઠાર હતો એની બહારના ભાગની અંદર અમદાવાદથી જે કંઈ શાકભાજી લાવ્યા હોય એને છૂટું પડી પડાવી ને તુવેર ને પાપડી ને વાલોળ ને વટાણા ને જે બધું ફોલવાનું હોય અને અમુક શાક સુધારવાનું હોય એ બધાની અંદર સ્વામી પોતે પણ ત્યાં આગળ બેસતા. અને સાંજે પછી ઓફિસની અંદર જ્યાં એમનું એક નાનું એવું મેજ રહેતું અને ગાદીને તકિયો રહેતો, એ જગ્યા ઉપર બેસીને સ્વામીશ્રી પોતે અમારા જેવા નાના નાના સંતોને બધાને એક નાની નાની ચબરખીની અંદર નામ લખે સંતનું અને પછી એ મને શું શું બનાવવાનું એ પણ પોતે લખે.
અને લખીને બધાને અમને બોલાવીને આપે કે તમારે આટલી સેવા અન્નકૂટની અંદર બનાવવાની છે અને કરવાની છે. તો એ પણ સહેજે સહેજે આપણને યાદ આવે કે આટલી નાનામાં નાની સેવાનું પણ જેને કહેવાય ને ખેવના રાખીને સારી રીતે આ અન્નકૂટની અંદર બધું સરસ બને એના માટે સ્વામીશ્રી પોતે આવો દાખલો કરતા. એ તો બરાબર છે, પરંતુ પછી જે દિવસે અન્નકૂટ હોય ત્યારે સવારથી માંડીને બપોરના ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી સ્વામીશ્રી પોતે બધા હરિભક્તોને મળે કરે અને પછી સ્વામી જ્યારે જમવા બિરાજમાન થાય ત્યારે તે વખતે અન્નકૂટની અંદર ધરાવેલી જે વાનગીઓ ભીની હોય એ નીચે ઉતારી અને તે વખતે સ્વામીશ્રીને જમાડવામાં આવતા. હવે બનેલું કેવું કે મારા ભાગે પૂરણપોળી બનાવવાનો અને જેને કહેવાય કે માલપુવા ખાંડના અને ગોળના, ચોખાનો બિરંજ, ફાડા લાપસી, આ બધું મારા લિસ્ટમાં મારા ભાગે આવેલું અને તે બધું બનાવેલું. અને ભગવાનની દયાથી તે વખતે પૂરણપોળી પણ ખૂબ સારી થયેલી. એટલે આપણને સહેજ એમ રહે કે ભગવાન તો જમ્યા, પણ ભગવાનના અખંડ ધારક સત્પુરુષ પણ આ પ્રમાણે આવી રીતે જમે. તો મેં એક જગ્યાએ ખૂબ સારી રીતે વ્યવસ્થિત રીતે મૂકી દીધેલી અને ત્યારે કોઈક સંતને ખબર પડી હશે એટલે એને તો એમાંથી થપ્પી ઉપાડીને જમીન જતા રહ્યા અને પાછળ કાંઈ રહ્યું નહીં. અને બાપા જમવા આવ્યા અને ત્યારે આ નહોતું, ત્યારે મનમાં લાગી આવ્યું કે આજે ખરેખર સરસ પૂરણપોળી બની હતી અને એ પૂરણપોળી સ્વામીશ્રીને જમાડવી હતી, પણ આવું થયું એટલે સ્વામી પોતે જાણી ગયા અને તરત જ મને કહ્યું કે કાંઈ નહીં, ભગવાનની ઈચ્છા, ભગવાન જેમાં ને એમાં બધું આવી ગયું. જો એવા સમયની અંદર પણ પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની જે ભાવના છે ને એ આપણને સહેજે સહેજે દેખાય.
બેંગ્લોરથી નીકળેલા સ્વામીશ્રી તારીખ સાત ફેબ્રુઆરીની રાત્રે પોણા એક વાગે ટીપતુર પહોંચ્યા. અહીં એક દિવસનો લાભ આપી તેઓ તારીખ નવ ફેબ્રુઆરીની સવારે શ્રવણ બેલગોલા પધાર્યા. અત્રે વિંધ્યગીરી પર બાહુબલીની મૂર્તિ પ્રતિષ્ઠિત છે. પાંચસો પગથિયા ચડીને ત્યાં જવાય. તે ચડવા સૌ સંતો ભક્તો તૈયાર થયા અને સ્વામીશ્રી એક સંતને જોડમાં રાખી તળેટીમાં જ રોકાયા. સૌ દર્શન કરીને આવ્યા એટલે આગળના પ્રવાસમાં મેલુકોટેને પાવન કરતા બપોરે સવા ત્રણ વાગ્યે સ્વામીશ્રી શ્રીરંગપટ્ટનમ આવી પહોંચ્યા.
અહીં શ્રી રંગનાથજીના દર્શન કરી ઉત્તર કાવેરી અને દક્ષિણ કાવેરીના સંગમ સ્થળે ઠાકોરજીને સ્નાન કરાવી સ્વયં પણ સ્નાન કર્યું. ત્યારબાદ વૃંદાવન ગાર્ડન તથા મૈસૂરને લાભ આપી સ્વામીશ્રી તારીખ દસ ફેબ્રુઆરીની સવારે ઊંટી જવા નીકળ્યા. છ હજાર આઠસો ફૂટની ઊંચાઈ આવેલું queen of all hill station, સર્વ ફરવાલાયક સ્થળોમાં શિરમોર આ ગિરિમથક સહેલાણીઓના સ્વર્ગ સમૂહ. પરંતુ ઇન્દ્રલોક જેહી અનલ સમ વિઘ્નતુલ્ય એજ લોક સમજતા સ્વામીશ્રીને ઊંટીની તો ઉલટી થઈ ગઈ તે સ્વાભાવિક છે. છતાં તેઓ અહીં આવી પહોંચ્યા એક હરિભક્તના પત્રને કારણે. મોમ્બાસામાં રહેતા ચંદ્રકાંતભાઈએ સ્વામીશ્રીને ભલામણ કરેલી કે મારો દીકરો રાજેશ ઊટીની the blue mountain સ્કૂલમાં ભણે છે, આપ તે બાજુ વિચરણમાં નીકળો તો તેને આશીર્વાદ આપવા જજો. દિવસો પહેલાં મળેલા આ કાગળની વાત સ્વામીશ્રીએ મનમાં ધારી રાખેલી. તેથી આજે મૈસૂરીથી કુન્નૂર જતા તેઓ વચ્ચે ઊટીનો માર્ગ આ કામ માટે જ લેવડાવેલો. પોણા બાર વાગે ઊટી પહોંચેલા તેઓએ પ્રથમ તો બાળકની સ્કૂલ શોધવા પરિશ્રમ ઉઠાવ્યો. અંતે શાળાના ઝાપે આવી ઊભા રહ્યા ત્યારે નવી તકલીફ શરૂ થઈ. સારીના શાળાના કાર્યવાહકો સ્વામીશ્રીથી અપરિચિત હોવાને કારણે વિદ્યાર્થીને બહાર મળવા આવવા દેવાની પરવાનગી બાબતે આનાકાની કરવા લાગ્યા. આ મુશ્કેલીનો ઉકેલ લાવવામાં એક કલાક પસાર થઈ ગયો. ત્યાં સુધી સ્વામીશ્રી તડકે તપતા રહ્યા. છેવટે રાજેશને મળવા માટે તેઓ પાસે લાવવામાં આવ્યો ત્યારે નવ વર્ષનો બાળક સ્વામીશ્રી સામે આશ્ચર્યભરી નજરે જોઈ રહ્યો. સ્વામીશ્રીએ તેને માથે વહાલથી હાથ મૂકી આશીર્વાદ આપ્યા. શિક્ષણ સંસ્કાર બાબતે સાધારણ વાતચીત કરી પ્રસાદ પણ આપ્યો. છોડવાની સાર સંભાળ લેવા ઝૂકેલા વડલા જેવું આ દ્રશ્ય જોઈ સહપ્રવાસીઓ તો ભાવ વિભોર થઈ ગાઈ ઉઠ્યા, જનના લાડ પાડે છે જે નથી આવતા કહિયામાં તે. હિલ સ્ટેશનમાં આજે સ્વામીશ્રીના હેતની હવા ભળતા તેની આબોહવા વધુ ખુશનુમા બની ગઈ. સ્વામીશ્રીની ગાડી ઉપડી ત્યારે ગાડીએ નહીં પણ માડીએ વિદાય લીધી હોય તેવો ખાલીપો પેલી પેલા બાળક અનુભવી રહ્યો. દીકરાને મળી આવે એનો પત્ર સ્વામીશ્રીએ મોમ્બાસા રહેતા હરિભક્તને પણ લખી મોકલ્યો. એ પત્ર વાંચતા જ પુત્રની જેમ એ પિતા પણ સ્વામીશ્રીના પ્રેમ પ્રવાહમાં તણાઈ ગયા. ઊંટીથી સ્વામીશ્રી કુન્નૂર, કોટાગીરી, અરાવેનુ થઈને રાત્રે પોણા દસ વાગે કોઇમ્બતુર પધાર્યા. તેઓના આગમનથી સ્થાનિક ભક્તો આજની ઘડી રે ધન્ય આજની ઘડીનો અનુભવ કરી રહ્યા. તે સૌનું સ્વાગત સ્વીકારી સ્વામીશ્રી વિષ્ણુભાઈ ભટ્ટના ઘેર ઠાકોરજી જમાડવા બિરાજ્યા. તે વખતે મુંબઈથી આવેલા રશ્મિભાઈ શેઠ તેઓની નજરે ચડ્યા. તે ભક્તે વાતચીત દરમિયાન સ્વામીશ્રીને કહ્યું, આપના માટેની ટપાલો હું લેતો આવ્યો છું, તે ઉતારે મૂકી છે. કાલે સવારે પૂજા દર્શન માટે આવીશ ત્યારે લેતો આવીશ. પણ તે સાંભળતા જ સ્વામીશ્રીએ જણાવ્યું, હાલ જ તેઓ લઈ આવો, હું જમીને ક્યાં સુધી સીધો સૂઈ જવાનો છું. એમ કહી તેઓએ તાત્કાલિક પત્રો મંગાવી લીધા અને ભોજન બાદ તેના જવાબ આપવા બેસી ગયા.
આજે આખા દિવસમાં સ્વામીશ્રીએ તેર કલાકની મુસાફરી કરેલી, છતાં રાત્રે સાડા દસ વાગ્યે પણ હજી વધુ કાર્યભાર ઉઠાવવા તત્પર બન્યા. હરિભક્તોને બને એટલું વહેલું સમાધાન મળી જાય અને તેઓ નંચિત બની રહે તેનું તાન સ્વામીશ્રીને સદાય રહેતું. લોકોને પહોંચેલા તેઓના પત્રોમાં તેઓની લિપિ વાંચી શકાય છે, પણ એ લિપિ પાછળ છુપાયેલી આવી લાગણીઓ તો અણઉકેલી જ રહી ગઈ હશે કે? કોઇમ્બતુરથી સ્વામીશ્રી તારીખ બાર ડિસેમ્બરની રાત્રે સવા નવ વાગ્યે કાલિકટ પધાર્યા. અહીંથી ગુરુવાયુરમાં દર્શન કરીને તારીખ ચૌદ ફેબ્રુઆરીની બપોરે સાડા ત્રણ વાગે કોચીન આવી પહોંચ્યા. અત્રે સ્થાનિક ભક્તો તારીખ પંદર ફેબ્રુઆરીની સવારે સ્વામીશ્રીને દરિયાલાલ અને સામુદ્રી માતાના મંદિરે લઈ ગયા. ત્યારબાદ કોચીનથી સાંજે પીરમેડ તરફ ગતિ કરી રહેલા સ્વામીશ્રીની ગાડી ચલાવવાની સેવા બેંગ્લોરના ડ્રાઈવર નાદદને મળેલી. બેંગ્લોરથી નીકળતી વખતે સેંકડો ભક્તોની ગીર્દીમાં સ્વામીશ્રીએ તેને સામેથી બોલાવીને આશીર્વાદ આપેલા. તે કૃપાથી આ ચાલક હજી ગદગદિત જ હતો. વળી તે સમયે સ્વામીશ્રીએ આપેલા ઠાકોરજીના પ્રાસાદિક જળથી આ ડ્રાઈવરની પત્ની અને માતાની અસાધ્ય બીમારીઓ સદંતર નાબૂદ થઈ ગયેલી. સ્વામીશ્રીની આ દયાથી તેને થયેલું કે આપણા ધર્મમાં કશું ખૂટતું નથી. તેને સ્વધર્મ છોડીને થઈ રહેલું ધર્મ પરધર્મનું આચરણ જિંદગીમાં પહેલી વાર ખૂંચવા માંડેલું. આ વ્યથા તેણે સ્વામીશ્રીને સંભળાવી. સ્વામીશ્રીએ તેની ભૂલો માફ કરી ત્યારે પોતાના અસલ વતન પરત ફર્યાનો આનંદ આ ડ્રાઈવરની આંખોમાં ઉભરી આવ્યો.